દક્ષિણ Gujarat માં વરસેલા મુસળધાર વરસાદના પરિણામે નદીઓ તેમજ નાની ખાડીઓમાં પણ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીમાં બિલખાડીમાં પણ પાણીનું જળસ્તર વધ્યું હતું અને આ ખાડીના ધર અને ખાડીના ધસમસતા પાણીના પ્રવાહમાં એક શ્વાન તણાઈ ગયું હતું. આ શ્વાન ખાડીમાં કચરાના ઢગલા ઉપર ઊભું રહીને મદદ માટે ભસતું હતું. સ્થાનિક લોકો દ્વારા વાપીની ઇમરજન્સી ફોર્સ નામની જીવદયા સંસ્થાને આ અંગેની જાણ કરવામાં આવી હતી. આ સંસ્થાના કાર્યકરોએ પોતાના જીવની ચિંતા કર્યા વગર ખાડીના પાણીમાં ફસાયેલા શ્વાનનું દિલધડક રેસ્ક્યુ કરીને શ્વાનનો જીવ બચાવ્યો હતો. સમગ્ર રેસ્ક્યુ બાદ એક શ્વાન માટે જીવદયા પ્રેમી યુવાનોની સમગ્ર રેસ્ક્યુ બાદ એક શ્વાન માટે જીવદયા પ્રેમી યુવાનોની કામગીરીએ લોકોને ભાવુક કરી દીધા હતા.